શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી વલ્લભે શ્રીમદ ભાગવતજીના દશમ સ્કંદ પર ગ્રંથ પ્રગટ કર્યો છે, ત્રિવિધ નામાવલી, જેમાં આપે શ્રી કૃષ્ણની અલગ અલગ લીલાઓના બાળલીલા, પ્રૌઢ લીલા અને રાજલીલાના નામો પ્રગટ કર્યા છે અને તે પ્રેમ, આસક્તિ અને વ્યસન સુધીનું દાન કરનારા છે. તો બાળલીલા અંતર્ગત 75મું નામ વૃંદાવન ચારિણે નમઃ. વૃંદાવનમાં વિચરણ કરવાવાળા વિભુને નમન. આપના ચરણકમલના સંબંધથી વૃંદાવનને પુણ્યવાન, લીલા યોગ્ય કરીને બલભદ્રને બોધ કરતા 10 રસ સહિત ક્રીડાઓ ભગવાને કરી છે. જ્યારે શ્રી ઠાકોરજી ગોચારણ કરવા પધારતા અને ગોપ બાળકો આપની સાથે હોય, તો તે વખતે મધુરાષ્ટકમાં પણ છે સખ્યમ મધુરમ અને ગોપા મધુરા. તો કઈ રીતે ગોપ બાળકોનું પણ માધુર્ય છે, કારણ કે શ્રી ઠાકોરજીએ આ 10 રસ સહિતની ક્રીડા તેમની સાથે કરી છે અને તેનું વર્ણન શ્રીમદ ભાગવતજીમાં છે. સૌથી પહેલું છે શૃંગાર રસ. શૃંગાર રસના સંબંધમાં ચકોર પક્ષીનો ભોગ અલૌકિક હોવાથી ભગવાન તેના જેવો અવાજ કરી આપ અલૌકિક રસ ભોગતા છે તેમ જણાવે છે. તો ચકોર પક્ષીનો શ્રી ઠાકોરજી અવાજ કાઢે અને શૃંગાર રસના દર્શન કરાવે. બીજું છે વીર રસ. વીર રસમાં ક્રોંચ પક્ષી પ્રસિદ્ધ હોવાથી ભગવાન તેના જેવો અવાજ કરી પોતામાં અલૌકિક વીર રસ હોવાનું જણાવે છે. કરુણ રસ. કરુણ રસમાં વિરહનું ઘણું દુઃખ ભોગવનાર ચક્રવાક પક્ષી પ્રસિદ્ધ છે, ભગવાન તેનો અવાજ કરતા. ચોથું છે અદ્ભુત રસ. ભારદ્વાજ પક્ષી અદ્ભુત રસમાં પ્રસિદ્ધ છે અને ભગવાન તેના જેવો અવાજ કરીને અદ્ભુત રસને પ્રગટ કરતા. પાંચમું છે હાસ્ય રસ.
ક્યારેક શ્રી ઠાકોરજી મોર નૃત્ય કરી રહ્યા હોય ત્યારે આપ પણ મોરપીંછ બાંધીને મોરની સાથે નૃત્ય કરવા લાગે અને બધી મોરનીઓ તો મોરને છોડીને પ્રભુ પાસે આવી જાય, પ્રભુની આજુબાજુ ગોળ ગોળ ફરી નૃત્ય કરવા લાગે. તેને જોઈ સખાઓને હાંસી થાય. તો આ રીતે મોર જેવું નૃત્ય અને મોર જેવો અવાજ કરીને શ્રી ઠાકોરજી હાસ્ય રસ પ્રગટ કરતા. ભયાનક રસ, ભયાનક રસ બીજા બધા રસને દબાવી દે છે. તો ક્યારેક શ્રી ઠાકોરજી વૃક્ષ ઝાડીની પાછળ છુપાઈને વાઘ, સિંહ, ડરનારા પ્રાણીઓ જેવો, ડરાવનારા પ્રાણીઓ જેવો અવાજ કરતા અને ભયાનક રસ પ્રગટ થતો. સાતમું, બીભત્સ રસ. બલભદ્ર ભગવાન સાથે મલ્લ ક્રીડા કરી થાકે અને કોઈ ગોપનું ઓશીકું કરી સૂતા ત્યારે ભગવાન તેમના ચરણ ચાપતા, શૈયા કરતા અને તે સમયે ભક્તોને બીભત્સ રસ થતો, કારણ કે બધા ગોપ બાળકોનું શ્રી ઠાકોરજીમાં સ્નેહ છે, શ્રી ઠાકોરજીમાં સ્વામી ભાવ છે અને અત્યારે શ્રી ઠાકોરજી બલભદ્રની ચરણ સેવા વગેરે કરી રહ્યા છે, તો તેમને બીભત્સ રસ થતો. આઠમું, રૌદ્ર રસ. ક્યારેક શ્રી કૃષ્ણ અને બલભદ્ર નૃત્ય કરતા, ક્યારેક સામસામા યુદ્ધ કરતા, તો અહીં રૌદ્ર રસ ગોપમાં ઉત્પન્ન થતો. નવમું, યુદ્ધના શ્રમને જીતી ભગવાન કોઈવાર વૃક્ષ મૂળનો આશ્રય કરી ગોપના ખોળામાં ઓશિકા કરી પાંદડાની શૈયામાં પોઢતા, આ શાંત રસ છે. દરેક ગોપ જુદા જુદા વૃક્ષ મૂળ પાસે પાંદડાની શૈયા કરતા અને તે બધાને સુખ કરવા ભગવાન જુદા જુદા રૂપથી બધી શૈયાઓમાં પોઢતા. અને દસમું, કોઈ ભગવાનના ચરણ ચાપતા અને પાપ રહિત બીજા તેમને પંખાથી પવન નાખતા, આ ભક્તિ રસ છે. તો આ અલગ અલગ 10 રસનું અનુભવ શ્રી ઠાકોરજી ગોપ બાળકોને પણ જ્યારે ગોચારણ કરવા લઈ જાય ત્યારે કરાવતા અને માટે જ નામ છે વૃંદાવનચારિણે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.